નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે આપણે લેરિયા સાડી જોવાની છે. એકદમ પછરંગી ટાઈપ લેરિયા છે. તમે આખી ડિઝાઇન જોઈ શકો છો. આપણે પહેલાં એક પીસ ઓપન કરીને જોઈએ એટલે તમને ખ્યાલ આવે કઈ ડિઝાઇન છે. આમાં કલર મેચિંગની વાત કરીએ તો ટોટલી છ કલર છે મેચિંગ. એટલે આપણે પીસ એક ઓપન કરી જોઈએ તો આ રીતના આખો પલ્લુની ડિઝાઇન આવશે, આખી ઓલ ઓવર ડિઝાઇનમાં જ આવશે અને આખું વોશેબલ વસ્તુ આવશે. અને ઘરે બેઠા તમે સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. અને આ રીતનું આખું એનું બ્લાઉઝ આવશે પ્રિન્ટેડવાળું, ઝીણી બુટીવાળું. હવે આપણે કલરની વાત કરીએ તો બહુ બધા મસ્ત કલર છે, બધા નવા ફેન્સી કલર છે. એ તમને ગમતો તેનો સ્ક્રીનશોટ લઈ અને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો થશે. બધા યુનિક કલર છે અને અત્યારના નવા કલર છે, આખા પછરંગી ટાઈપ આવશે. તમે બધા કલર જોઈ શકો છો. અને કોઈ બી જગ્યા ઉપર આપણે કુરિયર થઈ જશે. ઠીક છે મિત્રો. અને આ રીતની અમારી ડમી પીસમાં પહેરાવેલી છે, એ રીતની તમે જોઈ શકો છો. આખી લેરિયા ટાઈપ ડિઝાઇન છે. અને અમારો વિડીયો મિત્રો તમને પસંદ આવે, વિડીયો લાઈક, શેર અને ફોલો કરવાનું બિલકુલ બધા. Thank you.